કેન્દ્રશાસિત પ્રદેશ લદ્દાખ મોટા ભૂકંપથી ધણધણી ઉઠ્યું છે. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજી અનુસાર ભૂકંપનો આંચકો કાલે રાત્રે 9:21 વાગ્યે આવ્યો હતો અને તેનું કેન્દ્ર કારગિલથી 148 કિમી ઉત્તર પશ્ચિમમાં હતું. ભૂકંપના આંચકાની ઊંડાઈ સપાટીથી 10 કિમી નીચે હતી. કેન્દ્રશાસિત પ્રદેશ લદ્દાખમાં રવિવાર રાતથી જ તૂટક તૂટક બરફવર્ષા થઈ રહી હતી. લદ્દાખ ભૂકંપની પાકિસ્તાન સુધી અસર થઈ હોવાનું પણ રિપોર્ટમાં જણાવાઈ રહ્યું છે. કેટલાક સ્થાનિક પૃથ્વી વૈજ્ઞાનિકોએ ચેતવણી આપી હતી કે આ નાના આંચકા આવનારી મોટી ધરતીકંપની ઘટનાનો સંકેત હોઈ શકે છે. જમ્મુ કાશ્મીરમાં તાજેતરના સમયમાં નાના ભૂકંપના આંચકા અવારનવાર આવી રહ્યા છે. શું આ નાના ધરતીકંપો કોઈ મોટા જોખમની નિશાની છે? આવી સ્થિતિમાં તેમને હળવાશથી લેવું એ મોટી ભૂલ સાબિત થઈ શકે છે. નિષ્ણાતો માને છે કે આ હળવા ભૂકંપને મોટી ચેતવણી તરીકે જોવું જોઈએ અને મોટા ભૂકંપના કિસ્સામાં નુકસાન ટાળવા માટે અગાઉથી તૈયારીઓ શરૂ કરવી જોઈએ. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.